TVS motors 22મી ઓગસ્ટે તેનું લોકપ્રિય સ્કૂટર જ્યુપિટર 110 લોન્ચ કરવા જઈ રહી છે. ટીવીએસે તેના લોન્ચિંગ પહેલા સોશિયલ મીડિયા પર નવા જ્યુપિટર 110નું બીજું ટીઝર રિલીઝ કર્યું છે. જો કે આ સ્કૂટરને સત્તાવાર રીતે 22 ઓગસ્ટે લોન્ચ કરવામાં આવશે, પરંતુ તે પહેલા આ નવા ટીઝર દ્વારા ગુરુ 110 સાથે જોડાયેલી ઘણી ખાસ વાતો સામે આવી છે. નવા જ્યુપિટર 110ના ફ્રન્ટ એપ્રોનમાં એલઈડી ડીઆરએલ્સ અને ટર્ન ઇન્ડિકેટર્સ લગાવેલા હશે, જે તેના લુકમાં ઉમેરો કરી રહી છે. આનું કારણ એ છે કે આગળના એલઈડી ડીઆરએલ એપ્રોનના એક ખૂણાથી બીજા ખૂણા સુધી ફેલાયેલા છે, જે વર્તમાન ટીવીએસ સ્કૂટરમાં જોવા મળતા નથી. આ સાથે અમે તેમાં એક નવો વાદળી રંગ પણ જોયો છે, જે ઘણા રંગ વિકલ્પોમાંથી એક હશે. નવા જ્યુપિટર 110ની ડિઝાઇન હાલના સ્કૂટરથી બિલકુલ અલગ હશે. એલઈડી લાઇટ સિવાય આ સ્કૂટરમાં બ્લૂટૂથ કનેક્ટિવિટી સાથે ડિજિટલ ડિસ્પ્લે હશે. ઉપરાંત તેમાં નેવિગેશન પણ આપી શકાય છે. તે જ સમયે તેના ટોપ વેરિયન્ટ્સને ફ્રન્ટ ડિસ્ક બ્રેક વિકલ્પ સાથે ઓફર કરી શકાય છે. આ સિવાય અન્ય ફીચર્સની જો વાત કરીએ તો મોબાઈલ ચાર્જર અને ફ્યુઅલ ફિલર કેપ જોઈ શકાય છે.